આપણે ત્યાં જવાનું છે મામા પાસે, બતાવીશું તમને. વડીએથી પાછું આપણે પાછું ગામમાં જવાનું થયું, કારણ કે પાછું પાર્સલ આવ્યું છે ફ્લિપકાર્ટમાંથી. તો ભાઈ, આપણે ફાઇનલી આપણું પાર્સલ આવી ગયું છે ને હવે આપણે અનબોક્સિંગ કરશું. અને મહેમાનને મેં ક્યારનો ફોન કર્યો, મેં કીધું ક્યાં પહોંચ્યા, ક્યાં પહોંચ્યા? તો આવજો મહેમાન, પાછા મળીએ પાછા.
હા.
કેમ છો બધા? મજામાં? બધા મજામાં જ છો? અને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે વાગી ગયા છે સવારના 9. અને બ્લોગ થોડોક આપણે મોડો ચાલુ કર્યો છે, કારણ કે આપણે બહુ રાતે મોડા આવ્યા હતા 8-9 વાગે, એટલે પછી રાતે જાગવાનું થઈ ગયું 10-11 વાગ્યા સુધી, એટલે મોડો ઉઠાણો. એટલે આપણે બ્લોગ અત્યારે ચાલુ કરી દીધો છે. અને આપણે અત્યારે ગઈ જવાનું છે મહેમાનને મેકવાનું. મહેમાન મેં ઘણો ફોર્સ કર્યો, મેં કીધું રોકાવ, કે નહીં, કે મારે ના કામ હોય ને એ કરે છે, મોરબી લાદીનું કામ કરે છે, એટલે એને જવાનું હોય, એ કે મારે નીકળવાનું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો મેકી જાય. મહેમાન અત્યારે રેડી થઈ ગયા છે અને આપણે મહેમાનને મેં જવાનું છે મેકવા. આ મામા રોકાવ ને, અહીં જોવો ખરા, અહીં બધા શું થયું? રોકાવ.
નહીં, અમે જવાનું છે.
શું કહું?
ના, જવું જ પડે ને.
ના ના, રોકાવ.
હમ.
તો મામા ના પાડે છે. મને મામાને કયો રોકાવ, તો મામા રોકાતા નથી. તો આપણે મામા ભેગો જ જવાનું છે, અત્યારે નહીં પણ હજી વાર છે, 10-15 દિવસ પછી આપણે ત્યાં જવાનું છે મામા પાસે, બતાવીશું તમને. હવે આપણે મહેમાનને મેકવા આવી ગયા છે ને મહેમાન આપણે સમજો અને એનું લગેજ બગેજ બધું તૈયાર કરી દીધું છે. તો મહેમાન પાસે કદી કરી આવશો?
25 તારીખ, 30 તારીખ આવી.
અમને કદી પાછો ફોન કરશો આવવા માટેના?
20 તારીખે.
આપણે પાછું 20 તારીખે જવાનું છે અને મહેમાનને આગળ બેહાડવાનું, મોરબી બેહાડવાનું. આપણે તો આ બસમાં બેહવાના છે મહેમાનને. તો આવજો મહેમાન, પાછા મળીએ પાછા.
હા.
સારું, હાલો આવજો, એ કાંઈ વાંધો નહીં. તો મહેમાન જાય છે આપણા. આપણે મહેમાનને ફાઇનલી મેકીને આવતા રહીએ છીએ ને મહેમાન બેસી ગયા છે બસમાં, એટલે અત્યારે તો ક્યાં ને ક્યાં લગભગ બગસરા પહોંચવા આવ્યા છે. અને હવે આપણે પાછા વડીએથી પાછું આપણે પાછું ગામમાં જવાનું થયું, કારણ કે પાછું પાર્સલ આવ્યું છે ફ્લિપકાર્ટમાંથી કે કેમાં કંઈક એમેઝોનમાંથી કેમાં કે પાર્સલ આવ્યું છે, તો આપણે એને લેવા જવાનું છે. અને પાર્સલમાં શું છે કાંઈ તમારે જોવું હોય તો બ્લોગમાં કન્ટિન્યુ તમે બનાવી રહેજો અને તમને દેખાડશું આગળ કે પાર્સલમાં આપણે શું મંગાવ્યું છે. તો ભાઈ, આપણે ફાઇનલી આપણું પાર્સલ આવી ગયું છે ને હવે આપણે અનબોક્સિંગ કરશું. સોરી ભાઈ, બોલવામાં ફેર પડે છે. અને આમાં આપણે એટલે ભાઈ કંઈક તોડવાનું એટલે ચાલે
સાવી.
તો આપણે ગાડીની સાવી કાઢી દીધા, નકર તૂટશે એની પાસે. તો આપણું છે આવડું આ સ્ટીક છે, અને તમને આગળ આગળ બતાવું.
હેઠું નાખી દીધું બધું. તો આપણું આ સેલ્ફી સ્ટિક મંગાવ્યું છે, આની ભેગી લાઇટ આવે છે. તો આપણે નાઇટમાં આપણે બ્લોગ બનાવતા હોય તો આ નાઇટમાં યુઝ થાય. અને અહીંયા આપણો મોબાઈલ રાખી શકીએ જો અહીંયા. અને બીજું શું આવ્યું? અહીં કંઈક નીચે પડી ગયું. આપણે એક શું કહેવાય આને, આને ચાર્જ થતું હોય છે ને? હા, આ લાઇટ ચાર્જ થાય, એ લાઇટ ચાર્જ માટે આવ્યું. અને બીજું તો આપણે અહીં કંઈક બ્લૂટૂથ જેવું છે. આ કેમ નીકળે? એક આ બ્લૂટૂથ છે આપણે. તો ભાઈ આપણું અત્યારે રેકોર્ડિંગ થઈ રહ્યું છે એ આપણે સેલ્ફી સ્ટિકમાં નાખ્યું છે. અને અત્યારે કેવી વિડીયો સોરી ક્વોલિટીથી ન બદલે, પણ શું કહેવાય, થોડોક આમ આપણું વાઇડ એંગલમાં આવી છે થોડુંક, તો આપણું આવું રિઝલ્ટ આવે છે. તો હવે આપણે મસ્ત મજાનું જમી લીધું છે ને હવે આપણે આવી ગયા છે આ વાડીએ, બીજી વાડીએ. ને તમે દેખાડી દે વાડીએ. અને આપણે અહીંયા આવ્યા છીએ ગાઈઝ, આપણે નાખવાનું છે ખાતર ને હું મારા ઉપર બે આવી ગયા છીએ. ને અત્યારે ગાઈઝ આપણે શૂટિંગ કરીએ છીએ, આપણે સેલ્ફી સ્ટિકથી કરીએ છીએ. અને તમારા પપ્પા આપણે નાખવાનું છે આમાં ખાતર. તો ભાઈ આપણે આપણું ખાતરની ગુણ પુગાડી દીધી છે અહીંયા. અને જો તો ખેતરમાં અહીંથી ગાડી નાખી, અહીંથી હું ગાડી આવતી હતી બરોબર, ગાડીમાંથી ગુણ જ આવતી હતી બરોબર. તો આપણે કઈ નાખવાનું છે ખાલી એક જ અડધું એક જ પાળીયું નાખવાનું છે, કંઈ બહુ કંઈ ઝાઝું નાખવાનું છે નહીં, એટલે આગળ નખાઈ જાય. તો અત્યારે ભાઈ પાછા પપ્પાએ કહી દીધું છે કે તો પાછો ઘરે જા, ખાતરની થેલી બીજી લેતો હોય. અને એક મારો મોબાઈલ ભૂલાઈ ગયો છે, એને મોબાઈલ લેતો એમ. તો ભાઈ અત્યારે આપણે પાછા જઈ રહ્યા છીએ આપણે વાડીએ ને પાછું ખાતરની ગુણ લાવવાની છે. મારા પપ્પાનો મોબાઈલ ને એવું ભૂલાઈ ગયો છે, એ લાવવાનો. તો ભાઈ આપણે અત્યારે આપણો જોની આવી ગયો છે. હાલ જોની, હાલ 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 હાલ, સબસ્ક્રાઈબ કરજો, કરજે, કહી દે. તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું કહે છે. મીંદડીને એટલે નવરાઈ નાખી આમ તો કેવી લાગે છે? હલે હવે કઈ કૂતરા ને મીંદડા ને આમાં બધું ઘણું ખરું પાડી. તો મિત્રો અત્યારે આપણું બધું કામ થઈ ગયું છે, ખાતર આવી ગયું છે, બધું આવી ગયું છે. ને હવે આપણે કાંઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર હવે આપણે ખાતર નાખવા માંડીએ. પપ્પા અત્યારે પાણી વાળે છે અને આપણે ખાતર નાખી દીધું, ખાતર નાખી એટલે થોડીક શું કે આગળ સાલ થઈ ગઈ છે. અને અત્યારે હું દૂધ લઈને જાવ છે ને મારા પપ્પા કે આપણે ચા બનાવો છે, આપણે ચા મૂકી. તો એ આમ તો પાણીવાળા તમને ન કદાચ ને દેખાતા છે. તો ભાઈ આપણે મસ્ત મજાનું ખાતર નખાઈ ગયું છે અહીંયા અડધે સુધી. હવે અહીંથી અહીંયા એટલું થોડુંક જ રહ્યું છે, હવે ઓછામાં ઓછા 8-10 કેરા રહ્યા છે, એટલે હવે એટલું નાખી દેવું. અને હજી ગાઈઝ આપણે એક મહેમાન આવવાના છે, અને મહેમાન ગાઈઝ કોણ છે જોવા માટે તમે વ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. તો મિત્રો આપણે ફાઇનલી પાછા પહોંચી ગયા છીએ આપણે બીજી વાડીએ અને અત્યારે આપણે પાણી વાળવાના છે અને આપણા ગાઈઝ ધાણા છે. અને અહીંથી આપણે કાંઈક વાડીનો લુક છે.
કેવો ગાઈસ નજારો છે જોવો તો ખરા. આવો ગાઈસ નજારો જોવો હોય તો આપણે પાછો ગીરમાં આવવું પડે. આવો નજારો છે ગાઈસ. અને હવે આપણે નાકું ભરાઈ ગયું હતું તો નાકું વાળી લઈએ. તો મિત્રો, અત્યારે અંધારું થવા આવ્યું છે ને દી હાવ હાથમી ગયો છે. અને મહેમાનને મેં ક્યારનો ફોન કર્યો, મેં કીધું ક્યાં પહોંચ્યા, ક્યાં પહોંચ્યા? અત્યારે હજી ફોનમાં એમ જ બાના દે કે ભાઈ અમે હજી રસ્તામાં છીએ, રસ્તામાં છીએ. ક્યાં પહોંચ્યા એ કોને ખબર. તો આપણું નાકું ફૂટી ગયું લાગે છે, પાણી સામું મેળ્યું એટલે હા ફૂટી ગયું છે, અહીં નહીં ફૂટી ગયું. તો આગળ મહેમાન આવશે તો મળાવીશું, નકર પછી બહુ વ્લોગ લાંબો થઈ જાય તો આપણે એવું કંઈ કરવું નથી. તો આપણે કાલે વાત, તો આપણે કાલે મેળવીશું મહેમાનને કે ભાઈ મહેમાન કોણ છે એમ. વ્લોગમાં તમે કન્ટિન્યુ તમે બન્યા રહેજો. થોડુંક આપણે હાંધી નાખી, નકર આ કેરો નહીં ભરે. તો ભાઈ આપણા મહેમાન જે આવવાના હતા એ આવી ગયા છે અને એ અત્યારે ઘરે શું કહેવાય વાડીએ છે અત્યારે. તો મળાવું તમને આગળ કે ભાઈ મહેમાન કોણ છે, આ મહેમાન કોણ છે, તમે કહીને આતુરતાથી બધાની વાઈટ જોતા હશો. ફાઇનલી અમારા મહેમાન આવી ગયા છે. મહેમાન રામ રામ તો કરો.
રામ રામ.
તો ભાઈ મહેમાન તમારો ઇન્ટરવ્યુ થઈ જાય ભાઈ.
બગસરા થી આવ્યા.
બગસરા?
હા.
તમે અમારે શું થાવ?
સાલા.
હું તારો હાળો થયો એલા.
તો
આ મારો હાળો થાય ગાય, અને આ છે અમારો હાળો બગસરાથી આવ્યો છે. અને એ તો તમે કહ્યું ના ગાય બધા રાહ જોતા હતા, મહેમાન આ હતા. તો ભાઈ અત્યારે 8, 8:30 જેવું થઈ ગયું છે ને હવે આપણે વ્લોગનો એન્ડ કરવાનો છે. તો મહેમાન આપણે આવ્યા ને મહેમાન થોડાક શરમાતા હતા કેમેરામાં આવવા માટે, કારણ કે એને બોલતા હતો એટલું બધું આવડતું નહોતું કે હું વ્લોગમાં નહીં આવું એમ. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણને એને સવારે મેળવી દેવું, જો એને એની ઈચ્છા હશે તો આપણે મેળવીશું, નકર પછી કાંઈ વાંધો નહીં. તો આશા કરીએ છીએ ગાઈઝ કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાલે મળશું કાલે નવા વ્લોગ સાથે. Thank you for watching, bye.